કરત વશ અંકુશ કરી મન મેંગળ મગરૂર.
કરત વશ અંકુશ કરી મન મેંગળ મગરો.
हो वारी फेरी लेत है हरि चरणे हजूर, हरि चरणे હજૂર.
વારી ફેરી લેત હૈ હરિ ચરણે હજૂર, હરિ ચરણે હજૂર, હરિ ચરણે હજૂર.
મહિમા તો સાંભળી લીધો છે કે એક વશીકરણ ચિહ્ન છે. અંકુશ છે ને એક વશીકરણ, જેમ મન છે એ પકડાય એવું નથી, પણ ઘણી વખત સર્પ હોય, બહુ મોટો સર્પ છે ફેણવાળો, પણ એને વશીકરણ કહેતા મદારી હોય એ એમને પકડી શકે છે, એનું ઝેરને પણ નાશ કરી શકે છે. એમ આપણું મન આવું છે. મદોન મંદ કરતાં પણ હાથીને કોઈ ગાંડો હાથી હોય ને તો એને પેલો જે મહાવત છે એને અંકુશથી વશ કરે છે. એમ આપણે આપણા મનને મદોન્મત રૂપી જે આ મન છે એને વશ કરવા માટે એક અંકુશનું ધ્યાન. હવે તમે ઘણી વખત પ્રશ્ન તો પૂછતા જ હોય કે બેન મન બહુ ભાગી જાય, પછી બધામાં એમ પૂજામાંથી, કીર્તનમાંથી, ધ્યાનમાંથી, ભજનમાંથી, એ ખુવામાંથી ન ભાગે, બધેથી ભાગે. મન ભાગે છે ને, જમવામાંથી ભાગે. ત્યારે આ મન આ મનને વશ કરવા માટે વાલા બહેનો એક અંકુશનું ચિહ્ન છે.